નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ધોરણ 9 વિષય ગણિતમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, જેમાં ચેપ્ટર નંબર બીજું બહુપદીઓની શરૂઆત કરી હતી આપણે અને બહુપદીની શરૂઆતમાં આપણે 2.1ને પૂરું કરાવી ચૂક્યા છે અને 2.2ની અંદર આપણે દાખલા નંબર 1માં જે બધી વેલ્યુ શોધવાની હતી, મૂલ્યો શોધવાના હતા, એ બધા આપણે શોધી નાખ્યા છે. એવું ને એવું સેમ આપણે મિત્રો 2.2માં દાખલા નંબર બીજો જે છે એમાં ફરીથી મૂલ્યોને જ શોધવાના છે. ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ. અહીંયા આપણને મિત્રો ઘણી બધી બહુપદી આપેલી હશે અને આ ઘણી બધી બહુપદીઓમાં સૌથી પહેલાં આપણે પી ઓફ 1 શોધવાનું શું આવે છે, પી ઓફ 2 શોધવાનું શું આવે છે, પી ઓફ 4 શોધવાનું છે શું આવે છે. એટલે આપણે એક જ દાખલામાં ત્રણ ત્રણ કિંમતો શોધવાની છે. કુલ દાખલા કેટલા છે? 5 ગુણ્યા 3 કેટલા આવે? 15 દાખલા કરવાના છે આપણે. કેટલા? 15 દાખલા આપણે અત્યારે પૂરા કરવાના છે, પણ કંઈ પણ વાર લાગશે નહીં, ફટાફટ પતી જશે. ચલો પહેલો દાખલો જોઈ લઈએ છે. આપણને રકમ આપી છે અહીંયા પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ સાત એક્સ સ્ક્વેર પ્લસ 14 એક્સ માઇનસ 8. ચલો શું કરવાનું? કશું જ નહીં, જે જગ્યાએ એક્સ દેખાય તે આપણે 1 મૂકવાના છે. લખી દઈએ પહેલાં કિંમતો, એક્સ ઘન માઇનસ સાત એક્સનો સ્ક્વેર પ્લસ 14 એક્સ માઇનસ 8. જે જગ્યાએ એક્સ દેખાય ત્યાં શું આવશે? 1 આવશે, એટલે કે અહીંયા એકનો ઘન માઇનસ 7, ફરીથી એકનો વર્ગ પ્લસ 14 જોડે એક્સ છે એટલે 14 જોડે 1 માઇનસ 8. ચાલો ભાઈઓ, એકનો ઘન કરો એટલે શું આવે? 1 જ આવે. 7ના 7 અને એકનો વર્ગ 1 થશે. 14 ગુણ્યા 1 કરો એટલે 14 એકા 14 માઇનસ 8. એકના એક ફરીથી 7 એકા 7 પ્લસ 14 માઇનસ 8. હવે જુઓ મિત્રો, જે સંખ્યા પ્લસમાં છે ને એને પહેલાં પ્લસ કરી દેવાની. જો 1 પ્લસમાં કહેવાય, 14 પ્લસમાં કહેવાય, તો 14 ને કેટલા આવે? 15. એવી રીતે માઇનસ 7 પણ માઇનસ 7 અને માઇનસ 8, 7 અને 8 બંને માઇનસ માઇનસમાં, કે માઇનસ માઇનસ પ્લસ થાય. 7 અને 8નો સરવાળો કેટલો આવે? 15. નિશાની માઇનસની મૂકવાની અને 15માંથી 0 કપાતો તો કેટલા વધે? 0 વધે. આ તમારો જવાબ થઈ ગયો. ક્લિયર છે? તો પી ઓફ 1ની કિંમત મળે છે આપણને 0. આગળ પી ઓફ 2ની કિંમત મેળવવાની છે. ચાલો લખીએ સૌથી પહેલાં એક્સ ઘન માઇનસ સાત એક્સનો વર્ગ પ્લસ 14 એક્સ માઇનસ 8.
એક્સ દેખાય ત્યાં હવે આપણે 2 ઠપકારવાના છે, એટલે 2નો ઘન માઇનસ 7, અહીંયા આવશે 2નો વર્ગ પ્લસ 14, એક્સ છે તો શું આવશે અહીંયા 2 માઇનસ 8. 2નો ઘન કેટલો આવે? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરો એટલે 8 આવે, માઇનસ 7. અહીં 2નો વર્ગ કેટલો થાય? 4 થાય, પ્લસ 14 દુ 28 માઇનસ 8. ચલો અહીંયા 8ના 8 રહેવા દેવાના છે, 7 ચોક 28 પ્લસ 28 માઇનસ 8. તમે જુઓ અહીંયા 8 માઇનસ 8 કરો, ચલો 8 માઇનસ 8 માઇનસ 28 પ્લસ 28, આવું કરો તો પણ ચાલે અને ડાયરેક્ટ કરો ને તોય કંઈ વાંધો નહીં. ડાયરેક્ટ એટલે શું ખબર છે? જોજો, જ્યારે સંખ્યા સરખી હોય પણ નિશાની કેવી હોય એમની અલગ અલગ હોય તો બંને કટ થાય, આ તમને ખબર જ છે. તો અહીંયા 28 માઇનસ ને 28 પ્લસ કરો શું થઈ જાય? કટ થઈ જાય. એવી રીતે 8 આ પ્લસમાં કહેવાય અને 8 આ માઇનસમાં, એટલે 8 8 પણ ઉડી ઉડી જશે. તો જવાબ શું વધશે છેલ્લે? 0. એટલે મિત્રો આનો પણ જવાબ શું મળશે આપણને? 0 મળશે. આગળ આમાં 4 મૂકવાના છે આપણે હવે. તો એક્સનો ઘન માઇનસ 7 એક્સનો વર્ગ પ્લસ 14 એક્સ માઇનસ 8. ચલો એક્સ છે તે 4 મૂકવાના છે, 4નો ઘન માઇનસ 7, એક્સની જગ્યા પર 4નો વર્ગ પ્લસ 14, અહીંયા આવશે 4 માઇનસ 8. 4નો ઘન કરો તો કેટલા મળે? 4 ચોક 16 અને 16 ચોક 64, 64 માઇનસ અહીંયા 7, 4નો વર્ગ આવશે 16 પ્લસ 14 ગુણ્યા 4 કરવાના, 14 ચોક કેટલા થાય ભાઈ? તો 14 ચોક 56 થાય. ક્લિયર છે ને? 56 માઇનસ 8, 64ના 64, 16 ગુણ્યા 7 કરવાના છે. 16 ગુણ્યા 7 કેટલા આવે? 112 આવે. ઘડિયા નથી આવડતા તો ભાઈ મોડે કરજો, બીજું કંઈ નહીં થાય અંદર. 8. હવે જે સંખ્યા પ્લસ છે ને પહેલાં પ્લસ કરવાની, તો 64 પણ પ્લસમાં છે અને આ 56 પણ પ્લસમાં છે. આ પ્લસ અને આ પ્લસ, તો પ્લસ પ્લસનું પ્લસ કરવાનું. તો 64 અને 56નું પ્લસ કેટલા થાય? ચલો ભાઈ કરીએ છીએ. 64 પ્લસ 56 કરો એટલે 10 ને અહીંયા 5 11, 110 આવી ગયા છે. એક મિનિટ, કાંઈ ભૂલ પડી, ફરી કરીએ. 10, અચ્છા 6 અને 6 12, 120 આવશે. તો અહીંયા 64 અને 56નો સરવાળો 120 અને 112 માઇનસ અને માઇનસ 8, 112માં 8 નાખો એટલે 120 થાય. નિશાની માઇનસની, 120માંથી 20 કાપ, 120 કાપો એટલે કેટલા આવશે અહીંયા? 0 મળશે. ફરી આપણો જવાબ 0. બરાબર. દાખલા નંબર મિત્રો 1 અહીંયા પૂરો થાય છે. 1માં 1, બીજું અને 4, આવી રીતે આપણે પૂરા કરીએ. હવે દાખલા નંબર 2માં કિંમતો મૂકવાની છે. જો આવું જેવું કર્યું ને એવું ને એવું ફરી કરવાનું છે. હા, પણ કિંમત ખાલી બદલાશે અહીંયા કે ભાઈ ચલો વાય સ્ક્વેર માઇનસ 5y plus 4 આપણને આપેલા છે.
કિંમતો મૂકીએ. વાયની જગ્યાએ આપણે 1 મૂકવાનો સૌથી પહેલાં, એટલે 1નો સ્ક્વેર 5, અહીંયા 1 પ્લસ 4, 1નો વર્ગ 1 જ થશે, 5 એકા 5 અને પ્લસ 4, 4 અને 1નો સરવાળો 5 થાય, માઇનસ 5માંથી 5 કાપો એટલે શું આવે? 0. આમાં તમારો જવાબ શું મળે છે? 0. પિક્ચર પૂરું. આગળ વધીએ છીએ, લખીએ ફરીથી વાય સ્ક્વેર માઇનસ 5 વાય પ્લસ 4. વાયની જગ્યાએ ઠપકારવાના છે આપણે 2, એટલે 2નો સ્ક્વેર માઇનસ 5, અહીંયા 2 પ્લસ 4, 2નો વર્ગ કરો તો 4 થાય, 5 દુ 10 પ્લસ 4. તમે જોઈ શકો છો તે મિત્રો, તેવી રીતે અહીંયા 4 અને 4નો સરવાળો કેટલો મળે આપણને? 8માંથી 10ને કાપવાના છે, એટલે આપણને અહીંયા માઇનસ 2 જવાબ મળશે, કેમ કે 10માંથી 8 કાપવાના છે, 10 સંખ્યા માઇનસમાં છે, એટલે મોટી સંખ્યા માઇનસમાં છે, એટલે માઇનસ 2 આપણો અહીંયા જવાબ થાય છે પી ઓફ 2ની અંદર. હવે આપણે P of 3, P of 4 મેળવવાનું છે, તો વાય સ્ક્વેર માઇનસ 5 વાય પ્લસ 4. ચલો 4 મૂકવાના છે, એટલે 4નો સ્ક્વેર માઇનસ 5, અહીંયા 4 પ્લસ 4, 4નો વર્ગ 16 થશે, 5 ચોક 20 પ્લસ 4. ફરીથી 16 અને 4નો સરવાળો કરો તો કેટલા મળે? 20 મળે. 20માંથી આ 20ને માઇનસ કરવાના એટલે 0. ભાઈ લો 0 આન્સર મિત્રો કેટલી બધી વાર આયા કરે છે. ક્લિયર છે? દાખલા નંબર 2 પણ અહીંયા પૂરો થાય છે ભાઈ. હવે દાખલા નંબર 3 પર કૂદકો મારીએ, જ્યાં મિત્રો આપણને ટી આપેલું છે, ટી. ચલો ટી લખીએ આપણે અહીંયા, ટીનો સ્ક્વેર માઇનસ 6T plus 8. જે જગ્યાએ આપણને ટી દેખાય ત્યાં આપણે સૌથી પહેલાં 1 મૂકવાનો, 1નો સ્ક્વેર 6, અહીંયા 1 પ્લસ 8, 1નો વર્ગ 1, 6 એકા 6 પ્લસ 8. જોજો અહીંયા આ 1 પ્લસમાં કહેવાય અને 8 એ પ્લસમાં જ કહેવાય, તો 8 અને 1 કેટલા થાય? 9 થાય. 9 માઇનસ 6 તો મિત્રો 3 અહીંયા આપણો જવાબ આવશે. પી ઓફ 1ની કિંમત કેટલી મળે છે આપણને અહીંયા? 3 મળે છે. હવે આપણે પી ઓફ 2ની કિંમત મેળવીએ. ચલો T square minus 6T plus 8, T દેખાય ત્યાં 2 ઠપકારવાના છે આપણે, તો 2નો સ્ક્વેર માઇનસ 6 ગુણાકારમાં 2 પ્લસ 8, 2નો વર્ગ કરો તો 4 થાય, 6 દુ 12 પ્લસ 8, 8 અને 4નો સરવાળો કરો ભાઈ તો 12 થાય, અને 12માંથી બીજા 12 કાપી નાખો તો 0 આપણો જવાબ થશે. હે ને મિત્રો? સકાસકી ખતરનાક જોરદાર પૂરું થાય છે. આમાં ટાઈમ પાસ આપણે કરવાનો થતો જ નથી ભાઈ, ફટાફટ પૂરું કરવાનું છે. ચલો ટી સ્ક્વેર માઇનસ 6T plus 8, ટી દેખાય ત્યાં કેટલા મૂકવાના આપણે? 4. 4નો સ્ક્વેર 6, અહીંયા આવશે 4 પ્લસ 8. 4નો સ્ક્વેર કરો તો કેટલા મળે? 16, 6 ચોક 24 પ્લસ 8. 16 અને 8નો સરવાળો કેટલો મળે? કરો કરો, 24 મળે. અને આ 24 તો છે જ, તો કેટલા? અલા ભાઈ 0, બરાબર છે. બધા એના મોસ્ટલી જવાબ શું આવશે તમારા? 0 આવશે. અહીંયા આપણો દાખલા નંબર 3 પણ સાહેબ પૂરો થાય છે. હવે દાખલા નંબર 4 પર કૂદકો મારીએ છીએ. કિંમત આપણને મસ્ત મજાની આપેલી છે અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ 3 એક્સ પ્લસ 2. એમાં આપણે એક્સની જગ્યા પર પહેલાં પી ઓફ 1 એટલે કે 1 મૂકીએ. 1નો સ્ક્વેર 3 1 પ્લસ 2, 1નો સ્ક્વેર 1, 3 એકા 3 પ્લસ 2, 2 અને 1નો સરવાળો કેટલો થાય? 3 થાય. 3માંથી 3 કાપો તો કેટલા મળે આપણને? 0 મળે. 0 આપણો અહીંયા જવાબ થશે. નેક્સ્ટ આગળ વધીએ છીએ. હવે આપણે એની જગ્યા પર 2 મૂકવાના છે. એક્સ સ્ક્વેર માઇનસ 3 એક્સ પ્લસ 2. જે જગ્યાએ આપણને એક્સ દેખાય ત્યાં આપણે 2 ઠપ કરવાના છે, એટલે 2નો સ્ક્વેર માઇનસ 3, અહીંયા આવશે 2 પ્લસ 2, 2નો વર્ગ 4 માઇનસ 3 દુ 6 પ્લસ 2, 4 ને 2નો સરવાળો 6 અને માઇનસ 6 તો છે જ બીજા, 6 માઇનસ 6 0, કામ તમામ. હવે પી ઓફ 4, ચલો એક્સ સ્ક્વેર માઇનસ 3 એક્સ પ્લસ 2, 4 મૂકવાના છે આપણે હવે, તો કે 4નો સ્ક્વેર માઇનસ 3 ગુણ્યા 4 પ્લસ 2, 4નો સ્ક્વેર 16, 3 ચોક 12 અને બીજા અહીંયા 2 તો છે જ, 16 અને 2નો સરવાળો 18 થાય, 18માંથી 12 કાપો એટલે 6 વધે, તો 6 મિત્રો આપણો છેલ્લો પીએફ 4નો જવાબ થાય છે. ચાલો આગળ વધીએ છીએ. દાખલા નંબર બરાબર 5મો ખૂબ મોટો દેખાઈ રહ્યો છે, પણ ચિંતા ના કરો, જે રીતથી કરીએ છીએ એ રીતે જ આપણે કરવાનું છે, બહુ ચિંતા નહીં કરવાની. લખીએ કેટલા કિંમત, એક્સનો ઘન પ્લસ 9 એક્સનો સ્ક્વેર પ્લસ 23 એક્સ પ્લસ 15. કિંમતો મોટી મોટી છે. સૌથી પહેલાં આપણે 1 મૂકીએ તો અહીંયા 1નો ઘન 9, 1નો વર્ગ 23, 1 અને અહીંયા 15. 1નો ઘન સાહેબ 1 જ થશે, 9 ના 9, 1નો વર્ગ 1 જ થશે, 23 ગુણ્યા 1 23 એકા 23 અને છેલ્લે 15. સરવાળો કરીએ 9 એકા 9, 23 ના 23 અને છેલ્લે પ્લસ 15. બધાનો મિત્રો પ્લસ કરો તો જોજો 9 ને 1 10, 10 ને 23 કરો એટલે 33, 33 પ્લસ 15 આપણે કરીએ તો કેટલા મળશે? 48 મળશે. 48 મિત્રો આપણો અહીંયા જવાબ થાય છે પી ઓફ 1નો. પી ઓફ 2 કરીએ હવે.
એક્સનો ઘન પ્લસ 9 એક્સ સ્ક્વેર પ્લસ 23 એક્સ. જો મિત્રો, બધા અહીંયા પ્લસમાં જ છે એટલે આપણો જવાબ શામાં આવશે? પ્લસમાં મોટો જવાબ આવશે. માઇનસમાં હોય તો કોઈ કેન્સલ થશે ને, તો બધા પ્લસમાં જ છે એટલે આગળ વધતું જ જશે. તો 2નો ઘન, અહીંયા 2નો વર્ગ 23 અને એક્સ જોડે 2 પ્લસ 15. 2નો ઘન 8 થાય, 2નો સ્ક્વેર 4 થાય, 23 દુ 46 પ્લસ 15, 8ના 8, 9 ચોક 36 પ્લસ 46 પ્લસ 15. બધાનું પ્લસ આપણે કરીએ હવે અહીંયા 8, 36, 46 અને 15. ચલો 6 ને 6 12, 12 ને 5 17, 17, 12 ને 8 18, સોરી 12 ને 8 20, 20 ને 5 25, વધી પડી 2, 1 ને 4 5, 6 7 8 9 10, 105. બધા એનો પ્લસ કરતા જવાબ કેટલો મળશે આપણને અહીંયા? 105 મળશે. ક્લિયર છે? કમ્પ્લીટ. ચાલો આગળ લાસ્ટ દાખલો, બરાબર, આપણો છેલ્લો. આપણે મિત્રો અહીંયા 15 દાખલાઓને પૂરા કર્યા છે. હે, વિચાર કરો તમે, 15 દાખલાઓને આપણે પૂરા કરાવેલા છે. એક્સનો ઘન પ્લસ 9 એક્સનો વર્ગ પ્લસ 23 એક્સ પ્લસ 15. ચલો હવે આપણે 4 ઠપ કરવાના છે. 4નો ઘન પ્લસ 9, અહીંયા આવશે 4નો વર્ગ પ્લસ 23, અહીંયા આવશે 4 પ્લસ 15. 4નો ઘન કરો કેટલા આવે? 4 ચોક 16 ચોક 64 પ્લસ 9, 4નો વર્ગ 16 થશે. 23 ગુણ્યા 4 કરવાના, 4 તરી 12, 4 દુ 8, 9, 92 પ્લસ 15. 64ના 64, 16 ગુણ્યા 9 કરવાના મિત્રો, 16 નવા કેટલા થાય? 144 થશે. 144 પ્લસ 92 પ્લસ 15. બધી સંખ્યાનો સરવાળો કરીએ હવે તો કેટલા થાય? જો 64, 144, 92 અને 15. 4 ને 4 8, 8 ને 2 10 ને 5 15, વધી પડી 1. 6 ને 4 10, 9 ને 1 10, 20 ને 1 21, 2 ને 1 3. 300 ને મિત્રો 15 આપણો અહીંયા જવાબ થાય છે. 315 આપણો પી ઓફ 4નો જવાબ થાય છે. ક્લિયર છે બધા? એને ક્લિયર થઈ ગયું હશે, ડન છે ને? ચાલો મિત્રો, તો અહીં આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં ફરી આપણે નવા દાખલાઓ અને હવે બધું જ પૂરું કરી નાખશું. 2.2માં 3, 4, 5 અને 6 જે બાકી રહ્યું છે બધા એના ભૂક્કા બોલાવવાના છે આની પછીના વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક મારી દેજો, તમારા મિત્રો વર્તુળમાં ખાસ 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 આ વિડીયોને શેર કરી આલજો, હે ને? અને જો તમે ચેનલ પર નવા છો તો ખાસ આપણી Nachiket study ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલા મિત્રો બેલ આઇકનને પણ અચૂકથી પ્રેસ કરી દેજો, જેથી જ્યારે કંઈ પણ વિડીયો અપલોડ થાય તો તમે એને ઇઝીલી જોઈ શકો, તમને નોટિફિકેશન પણ મળી રહે. એટલા માટે ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.